સાગર, સાગર, મને ખૂબ જ ગભરામણ થાય છે આ ધુમાડો. અરે, આ તમે શું કરો છો?
અરે, આ એક નશો છે, નશો. આ છે, જ્યારે પીતા હોય ને ત્યારે એના બીજા છેડેથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોય અને આ હા હા, શું પીવાની મજા આવે કઈ! મને તો એમ જ લાગે હું જ અહીં એક રાજા છું.
મજા? મારે પણ મજા કરવી છે, મને પણ આપો ને.
અરે જા જા, તું તારું કામ કર ડફોળ. આ તારા માટેની વસ્તુ નથી, આ સ્ત્રીઓ માટેની વસ્તુ નથી.
અરે, આ તો તંબાકુ છે ને?
હા, આ 135 માવો છે, માવો, ઓરિજિનલ માવો. આ જ્યારે ખાતા હોય ને ત્યારે આખા દિવસમાં ભૂખાઈ ન લાગે.
હા, આપણા પાડોશીઓ કહેતા હતા કે જે લોકો તંબાકુ ખાતા હોય ને એની ઊંઘ પણ હરામ થઈ જાય અને 2-4 દિવસ સુધી ઊંઘ ન કરે તો પણ ચાલે. ખરેખર?
100% સાચી વાત છે.
લાગે છે કે ધીમે ધીમે આમને માવાની અને સિગારેટની લત લાગી રહી છે. હવે મારે આ લતને છોડાવવા માટે કંઈક તો કરવું જ પડશે, કોઈક આઈડિયા તો અપનાવવો જ પડશે, નહીતર તો આને છોડાવવું બહુ મુશ્કેલ થઈ જશે. પણ શું કરવું એના માટે? એક આઈડિયા તો આવ્યો છે, ચલો પ્રયત્ન કરી જોઈએ.
અરે, આ તું શું કરી રહી છો? તું ગાંડી થઈ ગઈ છો?
હું પણ મજા લઉં છું. તમે તો કીધું હતું કે આમાં ખૂબ જ મજા આવે, તો હું પણ તો મજા લઈ રહી છું.
પણ આ સ્ત્રીઓ માટેની વસ્તુ નથી, મેં તને કહ્યું હતું ને.
પણ કેમ?
કારણ કે આ તારા શરીર માટે હાનિકારક છે.
તો તમારા શરીર માટે હાનિકારક નથી?
અરે, તને તો ખબર જ છે કે આ વ્યસનથી મારા શરીરની ખોટ થઈ ગઈ છે. હવે મારી પાસે પૈસા પણ નથી, એટલા માટે હવે આ વ્યસનને સંતોષવા માટે મારે આખા ગામ પાસે ઉધારી કરવી પડે એમ છે. તું તો મારા કરતા સમજદાર છો, મહેરબાની કરીને તું આ વ્યસનની ચુંગાલમાં ન ફસા.
તો જ્યારે તમને આ બધું સમજાય જ છે, તો શું તમે વ્યસન છોડવા માટે તૈયાર છો?
હા, મારે તો આ વ્યસનને છોડવું જ છે, પણ હું તેને છોડી શકું તેમ નથી હવે.
મારા ધ્યાનમાં એક સજ્જન છે જે કદાચ આપણી મદદ કરી શકશે, તો ચાલો આપણે ત્યાં જઈએ.
ચાલ.
નારી તું નારાયણી, નારી તું મહાન, નારી તારી ગૌરવગાથા ગાયે વેદ પુરાણ. મિત્રો, આજકાલ નારી દરેક ક્ષેત્રમાં આગળ છે. નારીની લગભગ નાની મોટી દરેક જીદો પૂરી થતી હોય છે. તો શું નારી કોઈ એવી જીદ ન પકડી શકે કે એના પતિને, એના બાળકને અથવા તો એના ભાઈને વ્યસનથી મુક્ત કરવા માટે પનપતા પ્રયાસો શું આવી કોઈ જીદ ન થઈ શકે? આજકાલ છોકરીઓ લગ્ન માટે ઘણી બધી શરતો રાખતી હોય છે. એ પણ રાખી હતી કે મારો પતિ છે એ વ્યસન મુક્ત હોવો જોઈએ. ઈશ્વરની કૃપાથી મારો પતિ ફક્ત વ્યસન મુક્ત જ નથી, પરંતુ વ્યસન મુક્તિ માટેના પ્રયત્નો અને એના અભિયાનમાં પણ જોડાયેલા છે. તો દરેક છોકરી જો આવી જીદ કરવા માંડે કે મારો પતિ વ્યસન મુક્ત હોવો જોઈએ, તો લગભગ 70થી 80% લોકો વ્યસન મુક્ત થઈ શકે છે. તો આ હવે આપણે જ બીડું ઝડપવાનું છે. નારી શક્તિ જેમ દરેક જગ્યાએ અગ્રેસર છે, એમ આ ક્ષેત્રમાં પણ આગળ વધે અને વ્યસન મુક્ત ભારત બનાવે એવી મારી દરેક વ્યક્તિઓને અપીલ છે, દરેક નારીઓને અપીલ છે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. ગાયત્રી પરિવાર રાજકોટ ઉપલા કાંઠા તરફથી અમારી બંનેની આપ સર્વને નમ્ર વિનંતી છે કે જો આપ પણ આ વ્યસનની ચુંગાલમાં ફસાઈ ગયા હો તો આજે જ મજબૂત મક્કમ મનોબળથી સંકલ્પ કરજો કે હું તો આ વ્યસનથી દૂર રહીશ, પણ મારી આજુબાજુના લોકો જે વ્યસન કરતા હશે તેને દૂર રાખવા પૂરતો પ્રયત્ન કરીશ. જરા વિચાર કરજો કે જો 1-1.5 વર્ષનું બાળક માનું ધાવણ છોડી શકતો હોય તો શું આપણે વ્યસનને ન છોડી શકીએ? જય ગુરુ.